લગ્નમાં ડીજેના ઘોંઘાટ અને વધુ પડતા દહેજ સામે સેવા ટ્રસ્ટે દાહોદ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. આર્થિક ભારણ ઘટાડવા સમાજ અગ્રણીઓની અપીલ. દાહોદ જિલ્લામાં લગ્ન પ્રસંગો દરમિયાન વગાડવામાં આવતા મોટા અવાજના ધ્વનિવર્ધક યંત્રો તેમજ કુરિવાજ સમાજ દહેજ પ્રથાને નાબૂદ કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જય ગુરુ માલિક સેવા ટ્રસ્ટ અને આદિવાસી સમાજના અગ્રણીઓ દ્વારા આ મામલે લેખિત રજૂઆત કરવામાં આવી હતી. સમાજમાં વધી રહેલા દેખાડા અને આર્થિક બોજને ઘટાડવા માટે આ સામાજિક સુધારણા અત્યંત આવશ્યક હોવાનું આવેદનપત્રમાં જણાવાયું છે. આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે લગ્ન પ્રસંગોમાં ડીજેના અતિશય ઘોંઘાટને કારણે વૃદ્ધો, બાળકો અને બીમાર વ્યક્તિઓને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સાથે જ લગ્ન સમયે લેવામાં આવતા તોતિંગ દહેજને કારણે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો આર્થિક દેવામાં ડૂબી જાય છે. સમાજના અગ્રણીઓએ માંગ કરી છે કે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ બાબતે કડક દિશા નિર્દેશો બહાર પાડવામાં આવે, જેથી સામાજિક સમાનતા અને શાંતિ જળવાઈ રહે. આ સામાજિક ચળવળને સ્થાનિક સ્તરે બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. અગ્રણીઓએ જિલ્લા કલેક્ટરને વિનંતી કરી છે કે ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં કુરિવાજો વિરુદ્ધ જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવે અને નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આગામી દિવસોમાં જો આ પ્રથાઓ પર નિયંત્રણ નહીં આવે તો સામાજિક સ્તરે મોટા પાયે બહિષ્કારના કાર્યક્રમો પણ યોજવામાં આવે તેવી શક્યતા છે.
પત્રક અમારે દહેજ પ્રથા દાહોદ જિલ્લાની અંદર લગ્ન પ્રસંગની અંદર દહેજ પ્રથા ચાલે છે, વધારે ડીજે ચાલે છે અને દારૂનું વ્યસન વધારે કરે છે સમાજની અંદર. તો અમે સરકારશ્રીને આવેદનપત્ર એના માટે આપ્યું કે અમારી સમાજ ઊંચી આવે, ઉપર આવે અને દહેજ પ્રથામાં લેવડ દેવડ ઓછું કરે, ડીજે પરવાનગી સિવાય નહીં વગાડે. એકથી બાર ધોરણના છોરાની પરીક્ષા ચાલે છે, દસથી બારને ત્રીજા મહિનામાં ચાલશે, તો એ છોકરાનું માઇન્ડ નહીં બગડે, ધ્યાન નહીં બગડે, એની માટે અમે સરકારશ્રીને વંદન કરી કે આજે આવેદન આલી તો સરકારશ્રીનો સહયોગ મળે તો સમાજ બી સુધરે, સંસાર બી સુધરે અને એના માટે આવેદન આપ્યું છે.
ઓકે, આપનું નામ?
સંત શ્રી સબુરદાસ મહારાજ, કઠલા.
જે અમારી સમાજની અંદર કુરિવાજો ચાલે છે, દારૂ, દહેજ અને ડીજે. અમારા સબ નેતાઓ છે, આદિવાસી છે, તો બી અમારી સમાજને સમૂહ નથી દેખતા. એના કારણ માટે અમે સાહેબને આયોજન પત્ર આપવા આવ્યા કે સરપંચ શ્રી, અમારા નેતાઓ અને વડીલો પોતા પોતાના ગામોને પોતે કાબૂમાં કરી અને દહેજનો પ્રતિબંધ કરે, ડીજેનો પ્રતિબંધ કરે. એના માટે અમે આયોજન પત્ર દાહોદ જિલ્લાની અંદર નવ તાલુકાની અંદર આ વાતને પહોંચાડવા માટે આવ્યા છે. તો ખરેખર સાહેબ અમારી વિનંતી કરે અને અમને એમની એમની અમને થોડીક શક્તિ મળે.
હેને. ઓકે, આપનું નામ?
સાથ સહકાર માટે ભૂરિયા દલસિંહગીરી મહારાજ, તાલુકો તાલુકો ઝાલોદ, ગામ ટાડાગોળા.